મિત્રો, કોઈએ ખૂબ સરસ કહ્યું છે કે કોઈનો દી નબળો હોય ને એ દી સાથ દેજો સાહેબ, કારણ કે ખાંડ ઢોળાય ને એ દી કીડીઓને નોતરવી પડતી નથી. ખુદ કિસ્મત છે એ લોગ જેના દિલમાં વસે છે ઉદારતા, જગત ઝૂકે છે ત્યાં જેના દિલમાં છે વિશાળતા. અને કોઈકની ભૂલ હોઈ શકે છે, એ એની મજબૂરી છે, પણ એ ભૂલને માફ કરવી એ તો આપણી મહાનતા છે. સમજે છે હર કોઈ લોગ, પણ અમલ કરે છે ક્યાં કોઈ? આ તો રહી છે સદા માનવ જીવનની કરુણતા. પરપીડા જોઈ તમારી આંખો જો ભરાઈ આવે ને, તો સમજી જાવું કે તમારામાં હજુ માનવતા જીવિત છે. જન્મ અને મૃત્યુ તો કુદરતનો ક્રમ છે વાલા, પણ પર કાજે જીવી ગયા એની છપાય છે વાર્તાઓ, એની છપાય છે વાર્તાઓ અને એની ઇતિહાસ નોંધ લે છે. જય લીંબચ.